માટે જે ખાસ રિપોર્ટ અહીંયાથી તપન જોઈ રહ્યા છે, વ્યૂ લઈ લઈએ, કારણ કે જે રીતે કંપનીઓ માટે અહીંથી જેફરીઝ ખાસ બતાવી રહ્યા છે, જિંદલ સ્ટેનલેસ, ટાટા સ્ટીલ, આ બધી કંપનીઓ, JSW steel માટે પણ ઓવરઓલ એમનો એક રિપોર્ટ છે. કઈ રીતે આ સેક્ટર એઝ હોલ તમે જોઈ રહ્યા છો મેટલ?
જી ચાંદની, દેખો, મેટલ સેક્ટર આનો ઓવરઓલ હું પણ એનો શોર્ટ ટર્મ માટે બુલિશ જ છું, કેમ કે સ્ટીલમાં અગર તમે જો તો ડિમાન્ડ એવી સારી છે. અગર ડોમેસ્ટિકમાં પણ જો તો નવથી દસ ટકાની સ્ટીલ ડિમાન્ડ રહી છે. આઉટપુટ પણ ઓલમોસ્ટ નો અગિયાર અગિયાર ટકાની આજુબાજુ રહ્યો છે અને આગળ જઈને પણ એવું લાગે છે કે આગળ ત્રણ એક વર્ષને પચીસથી સત્તાવીસ સુધીનો નવ નવથી દસ ટકાની ડિમાન્ડ રહેશે. તો એક આ જે ડિમાન્ડ છે, એક સારી એવી ડિમાન્ડ છે ને ઓવરઓલ અગર ઇન્ડિયન ઇકોનોમીની પણ વાત કરીએ તો ગ્રોથ સારો એવો થશે અહીંયાથી જીડીપી, તો એ પણ ડિમાન્ડને પુશ કરશે. કેપેસિટી ઓલમોસ્ટ અગર આપ કહીએ તો બાવીસ મેટ્રિક ટનનો ઓવરઓલ આવતા બે ત્રણ વર્ષમાં કેપેસિટી ઇન્ક્રીઝ થશે. પણ બીજી વસ્તુ, એક વસ્તુ આમાં ધ્યાનમાં રાખવું પડશે કે ચાઇના ચાઇના તરફથી જે હમણાં સ્લો ડાઉનના દર હતા, આગળ જઈને કંઈ અગર જે હમણાં થોડા એવા ક્યુઝ આવી રહ્યા છે કે ત્યાંથી પણ ડિમાન્ડ અપ આવશે, તો ત્યાં એ ગ્લોબલ ડિમાન્ડ, અગર જો ચાઇનાનું ડિમાન્ડ અપ આવે તો ગ્લોબલી ડિમાન્ડ પણ અપ આવશે. તો મારે છે ત્યાં પણ એક સારી એવી ડિમાન્ડ રહેશે. તો મને અહીંયા સ્ટીલમાં પણ બીજો ફાયદો એક એ થયો કે કુકિંગ કોલ પ્રાઇસ હવે થોડા મીટ થયા છે, તો માર્જિનમાં પણ થોડો એમને ઓવરઓલ ફાયદો થઈ રહ્યો છે અને માર્જિન એક્સપાન્શન ઓલમોસ્ટ તમે કહેશો કે નેવુંથી એકસો વીસ બીપીએસ ઇબિટામાં એ લોકોને ડાયરેક્ટ ફાયદો થયો. તો એટલે આ બધા પોઈન્ટ જોઈને તો મને સ્ટીલ સેક્ટરમાં હું હમણાં બુલિશ જ છું અને મારા હિસાબે મને પણ JSW steel આમાં ટોપ પિક લાગે છે. અગર કોઈને ઇન્વેસ્ટ કરવું હોય તો I think એ એક સારો છે કે જે રનઅપ આપશે, એનું રિઝલ્ટ પણ ઘણું સારું હતું. તો ઓફકોર્સ મેટલમાં, ખાસ કરીને સ્ટીલમાં હું એમ JSW સ્ટીલમાં વધારે બુલિશ છું.
JSW steel માટે એક બુલિશ વ્યૂ. અત્યારે તો પ્રી ઓપનમાં એક ટકાની મજબૂતી છે અને લોંગ ટર્મ પોઝિટિવ વ્યૂ આપણને બનતો જોઈ રહ્યા છે. ટ્રેડિંગ કોલ્સ જાણીએ.